ગોધરામાં સ્કૂલ વાહન ચાલકો સામે આરટીઓએ કાર્યવાહી કરી. ચૌદ સ્કૂલ વાહન ચાલકો સામે આરટીઓ દ્વારા કાર્યવાહી કરાઈ છે. બામરોલી રોડ અને પરવડી ચોકડી વિસ્તારમાં કાર્યવાહી કરાઈ. નિયમોના ભંગ બદલ રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખથી વધુનો દંડ ફટકારાયો છે. મોટર વ્હીકલ એક્ટના નિયમોનો ભંગ કરાયો હતો. વાહન ફિટનેસ સર્ટિફિકેટ, પીયુસી, વાહન પરમિટ જેવા નિયમોનો ભંગ કરાયો છે. સ્કૂલ પરમિટ તેમજ વીમો જેવા નિયમોના ભંગ બદલ દંડ ફટકારવામાં આવ્યો છે.
આરટીઓ Godhra દ્વારા ગેરકાયદેસર સ્કૂલની અંદર પરિવહન કરતા વાહનો સામે આજ રોજ કાર્યવાહી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેની અંદર બામરોલી રોડ ખાતે તેમજ દાહોદ રોડ ખાતે આજે રોજ કાર્યવાહી હાથ ધરેલ છે. તેમાં કુલ ચૌદ વાહનો પર દોઢ લાખ કરતાં વધુ દંડ વસૂલવામાં આવેલ છે અને જે સ્કૂલોના વાહનોનો જેમાં સમાવેશ થતો હતો તેમાં કલરવ સ્કૂલ, શારદા મંદિર જે બામરોલી રોડ ઉપર આવેલી છે તે સ્કૂલ અને સરસ્વતી સ્કૂલ સરઢવના વાહનોનો સમાવેશ થાય છે. જેની અંદર જે પ્રકારના દંડનો સમાવેશ થાય છે તેમાં વાહનોમાં ફિટનેસ, પરમિટ, ઇન્સ્યોરન્સ ના હોવું, ડ્રાઇવિંગ લાયસન્સ ના હોવું તેમજ સ્કૂલ પરમિટ ના ધરાવતા હોય તેવા વાહનો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.